જો આ અમારા છે ને દાદા છે, જો એને પાર્સલ મગાવ્યા, એક પાર્સલ, પછી આ બીજું, જો આ બીજું અને આ પાછું ત્રીજું પાર્સલ, એટલે ત્રણ પાર્સલ મગાવ્યા દાદાએ. જો દાદાને હે ને શોપિંગ કરવું બહુ ગમે.
ઘરે બેઠા બેઠા.
હા, ઘરે બેઠા બેઠા. જો આમ તો ક્યાંય એને કીધે જવાય નહીં, એટલે ઘરે બેઠા બેઠા શોપિંગ કર્યા રાખે ઓનલાઈન. તો જો એ પાર્સલ ખોલે છે, જો જો બધાય શું માગ્યું છે ને. જો દાદાને અમારે છે ને કંઈક ને કંઈક કંઈક ને કંઈક મગાવવાની ટેવ, કેમ કે બજારમાં ને એમ તો જઈ ન શકે, એટલે ઘર બેઠા ઓનલાઈન પાર્સલ મગાવે. જો હવે પાર્સલ ખોલશે, પાર્સલમાં શું નીકળે એ જોઈએ આપણે. દાદા છે ને, દાદાના વિડીયા યુટ્યુબમાં આવે છે, તો બધા એને સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો અને શેર કરજો. હવે દાદા છે ને પાર્સલ ખોલે છે. હવે દાદાને હું પાછી સ્મોકિંગ સિગરેટ પીવાની ટેવ છે થોડીક, એટલે સિગરેટ એ પીવે. જો દાદા છે ને હવે પાર્સલ ખોલે. શું મગાવ્યું તમે આજ? કંઈક આમ પાર્સલ ખુલે તો કંઈ ખબર પડે કે આની અંદર શું છે. આમ હવે આપણે આમાં તલબ લાગે તરત કે આની અંદર શું હોય છે, શું હોય છે એમ થાય. ફટાફટ કાઢવા માંડો, કાતર તોડવા માંડો ફટાફટ, બહુ વાર લગાડો છો. આજે મને છે ને વાહામાં રક્ત રક્ત થઈ ગઈ છે, એટલે હું કોથળી લઈને શેક કરું ને દાદાનો વિડીયો ઉતારું છું. હજી આપણા વિડીયા તો ઉતરશે આપણે ઇન્ડિયા આવશું ત્યારે. અત્યારે તો આપણે વિદેશમાં છે, એટલે આપણા વિડીયા બહુ ઓછા ઉતારીએ છીએ, મૂકીએ છીએ આપણા વિડીયા. દાદાના વધારે વિડીયા મૂકતી હોય. આપણે હવે ઇન્ડિયા આવશું એટલે વધારે ઇન્ડિયામાં આવી મૂકશું. અને બધાએ સાથ સપોર્ટ આપજો અમારી ચેનલને. Sima Hindocha નામ છે અને બધાએ સપોર્ટ કરજો અમારી ચેનલને. દ્યો.
ખોલતા પણ ના આવે.
હા, હાલો ખોલો ફટાફટ, શું નીકળ્યું આની અંદરથી જો.
તાંબાનો કરશો.
ઓહો, ત્રાંબાનો કરસિયો. આ હા, તો ત્રાંબાની બોટલ નીકળી લે. હા, મસ્તીની છે. જો આ જો દાદા એના માટે ત્રાંબાની બોટલ લીધી છે પાણી પીવા માટે. જો આ તો મસ્તીની નીકળી. હા, સરસ છે. જો બધાના બોટલ ગમે તો સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો અને શેર કરજો. જો દાદા બોટલ એ ખોલશે. સરસ છે બોટલ જો.